નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિજ્ઞાનનો એકમ દૂષિત પાણીની વાર્તાના સ્વ અધ્યયન પોથી સોલ્યુશન વિશે ચર્ચા કરીશું, જેની અંદર નીચેનામાંથી કયું દૂષિત પાણી છે? તો ડી, લોન્ડ્રીમાંથી બહાર આવતું પાણી. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ, ગંદા પાણીની સારવારની નિપજ નીચેનામાંથી કઈ છે? તો બાયોગેસ. ખુલ્લી ગટરમાં નીચે પૈકી કયા સજીવો પ્રજનન કરવા સક્ષમ છે? તો માખી, મચ્છર, રોગકારક સજીવો, આપેલ તમામ. તમારી શાળામાં પાણીના ટાંકાને જંતુમુક્ત કરવા માટે તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? તો ક્લોરીન. તમારા શિક્ષક ગટરની અશુદ્ધિઓની સમજ અંગેની ચર્ચામાં ફોસ્ફેટની અસરોની વાત કરે છે, તે કયા પ્રકારની અશુદ્ધિ છે? તો અકાર્બનિક. પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટમાં પાણી શુદ્ધિકરણમાં વપરાતા સ્તરો રેતી, ઝીણા કાંકરા અને મધ્યમ કાંકરા છે. નીચેનામાંથી કયો ગંદા પાણીનો સ્ત્રોત છે? તો ગટર. કઈ જોડ સાચી નથી? તો સાલ્મોનેલા ટાઇફી વાયરસ. વિશ્વ જળદિન એ 22 માર્ચ દિવસે ઉજવવામાં આવે છે. સુએજમાં રહેલા દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યોને પ્રદૂષકો કહે છે. ક્રિયાશીલ કાદવમાં 30% ભાગ પાણી સિવાયનો હોય છે. પાણીથી ફેલાતા રોગો ભૂગર્ભીય જળ સામાન્ય માર્ગ છે. પાણીને જંતુમુક્ત કરવા માટે ક્લોરીન અથવા ઓઝોન રસાયણ વપરાય છે. પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા કેવા પદાર્થો દૂર કરવામાં આવે છે? તો પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા તરતા ઘન પદાર્થો જેવા કે તેલ અને ચરબી જેવા પદાર્થોને દૂર કરવામાં આવે છે. કાદવના અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટથી શું મળે છે? તો બાયોગેસ મળે છે. અમારા ગામમાં, શહેરમાં કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગો જોવા મળે છે, જેનું મુખ્ય કારણ નદીનું પ્રદૂષિત પાણી છે, જેને દૂર કરવા માટે ઉદ્યોગોનું ગંદુ પાણી નદીમાં છોડવાનું બંધ કરવું પડે. સુએજમાં કેટલાક પોષક તત્વોના ઘટકો પણ હોય છે, તેના નામ લખો. તો ફોસ્ફરસ અને નાઇટ્રોજન. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં અજારક બેક્ટેરિયાની ભૂમિકા જણાવો. તો અજારક બેક્ટેરિયા ટાંકીમાં રહેલા કાદવને કોહવાટ માટે અને પાણીમાં ઓક્સિજનની માત્રા વધારવા માટે ઉપયોગી છે. સુએજમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો સુએજમાં ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાએથી મુક્ત થતું પાણી તથા વર્ષા ઋતુમાં શેરીમાંથી વહી જતા પાણીનો સમાવેશ થાય છે.
તો રૂચા ડોલમાં કપડાં ધુએ છે, તે વધેલું પાણી ગાયને પીવડાવવા જાય છે. શું તેણીએ આવું કરવું જોઈએ? ના, કારણ કે એ ડોલમાં કપડાં ધોયેલા છે ને એ પાણી ગંદુ થઈ ગયેલું છે. પછી પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને નુકસાન કરતા પદાર્થો રંગકો, દ્રવકો, જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ વગેરે જેવા રસાયણો છે. પછી પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા ઉપર કપડું રાખે છે. આ પ્રક્રિયાને ગાળણ કહે છે, જેનાથી પાણીમાં રહેલી અશુદ્ધિઓ કાપડની આરપાર જઈ શકતી નથી. પછી ખુલ્લી ગટરમાં સૂક્ષ્મજીવો અને બેક્ટેરિયા પેદા થાય છે. તે માનવ જીવન માટે ખૂબ હાનિકારક છે. તે માનવીને રોગ ફેલાવે છે. યાંત્રિક ફિલ્ટરમાં ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીંથરા, હાથરૂમાલ જેવી વસ્તુઓને અથવા કચરાને દૂર કરવામાં આવે છે. સુએજ નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા વિશે જણાવો. તો સુએજ નહેરની નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા વિશે અહીંયા ટૂંકમાં લખેલું છે. એક જાગૃત નાગરિક તરીકે પાણીને શુદ્ધ રાખવા માટે તમે શું કરી શકો છો એ મિત્રો એના વિશે થોડું અહીંયા આપણે લખવાનું છે. ખૂબ ખૂબ આભાર.